શું છે?
મારે ભેગું આવવાનું છે.
લે,
હું લે, મારે હારે આવવાનું તમારે. લેવા આવી.
અમારે ઘરે ઘરે કોઈ નથી.
ઘરે ભાઈ ક્યાં ગયા?
ચા લેવા ગયા, મજા નથી.
ચા લેવા ગયા. ચા હું પીવડાવીશ. ક્યારે આવવાના ઈ? એને લઈ જવાના છે ભેગા હો, એને લઈ જવાના છે. બે બેન ભાઈ ને મારે ભેગું આવવાનું છે. આવું છે ને?
ચા લેવા ગયા.
હા, પણ ચા હમણાં આપે, ચા પીને પછી આવું છે ને મારે હારે? હા, તો હું લેવા આવી અહીંયા. તમારે છે કોઈ સગું વાલું? તો તમને લેવા આપણે નવી સાડી લેવા જવું છે.
શું કામ આવ્યા?
નવી સાડી, નવી બંગડી.
પણ નથી ખબર કઈ.
અરે તમારું નામ શું છે?
સોનલ.
સોનલબેન. નામે કેવું સરસ છે ને તમે કેવા સરસ છો. આવા કપડા પહેરીને રહેવાય? તમને આવડે છે રસોઈ કરતા? રોટલી બનાવતા આવડે?
રાંધતા તો આવડે પણ મજા નથી ને, એટલે મારા ભાઈ કરે.
હાથી કાંઈ વાંધો નહીં, મજા થઈ જાય પછી રસોઈ કરશો ને. શું બનાવશો?
શાક રોટલી.
શાક રોટલી. શેનું શાક આવડે તમને?
ગમે એનું કરે,
વાહ રે વાહ. શીરો બનાવતા આવડે? ભજીયા આવડે? તે હારું, આપણે બે બંને બંને ખાશું. મારે ભેગા આવો ને પછી.
પણ અમારે મજા ન એટલે ન ખાય ને. હમણાં અમે મોરું ખાઈ શાક રોટલી.
હા, તો મોડું બનાવશું.
હાલે બેન.
જો ચા લઈ આવ્યો જો.
હાલો.
એના ભાઈ
હાલો, તમારે બે બેન ભાઈને આવવાનું છે. પછી તમને એમ થાય કે ઓકે તમારે તમારે વહી આવું, તમે વહી આવજો. એને તમે એ ભલે યાર
હા.
હો, થોડુંક તમારે જોવાઈ જાય, જોઈ લ્યો. બે પાંચ દી પંદર દી તમે રહ્યો, પછી તમારે રહેવું હોય તોય કાંઈ વાંધો નથી. અને તમને એમ થાય કે આવતું રહેવું તોય વાંધો નથી. લાલાભાઈ ની એ બધા આવશે. શાકભાજી વાળા લાલાભાઈ છે ને અહીંયા, ઓળખો ને? કોને ઓળખે? તમને ઓળખે છે ને?
મારો ભાઈ.
હા, ઈ લોકો આવશે, એ જોઈ ગયા છે અહીંયા.
અમે આવશું ગોપાલ.
અમે આવ્યા હતા, તમે
આમ તમારે કોઈ છે કાકા બાપા મામા માસીયું?
હા, માસી છે ને અમદાવાદ છે, અહીંયા નથી.
આ એ કોઈ ફોન બોન કરે છે?
કોઈ નહીં.
ના, અહીંયા ફોન નથી આવતા.
એમાં હું થયું, થોડાક દી પેલા આવ્યા હતા.
એ અમદાવાદ બિલ્ડિંગમાં બિલ્ડર.
તમે શું કામ કરતા હતા પેલા?
પેલા ડાયમંડ ઉદ્યોગનું, અત્યારે ભગવત કથાનું કામ કરી,
બે ભાઈ હીરાના કારીગર હે.
ભગવત કથાનું શું કામ કરો?
ભગવત કથાના પાઠ કરવાનું કામ કરી. જે કામ આ ફૂલ આવડે.
હા, સરસ આવડે છે. વાહ, ન્યા કરજો તમે તમારે બધાને સંભળાવવાના ભગવત કથાના પાઠ. હો,
મને પુસ્તક જ આપ્યું હતું. મારા પુસ્તક
હા, સરસ. શ્લોક બધા આવડતા હશે ને?
બધાય એકો એક આવડે.
સરસ. લોક તમારા હાથે જ મારી દેજો. બેન ને કે આ બહાર આવી જાવ, હાલો બોલાઈ લ્યો. હું નામ? સોનલબેન.
સોના નામ ગોપાલ.
આમની આટલી બધી ચા પી ગયા? હે, આમ જોઈ લે,
હા, અમે થોડા ખાવા પીવાનું અહીંયા પુષ્કળ સુવિધા, આમ કે લોભ ભૂખ કઈ છે નહીં.
લોભ બોબ રાખવાનો નહીં ખાવા પીવા. જે પેટનું ન સારું કરે એ કોઈનું ન કરે.
એ માતાજી, એ દેવી,
મજા નથી.
આપણે બાયણે નીકળો, હાલો દવાખાને જવું છે.
હા હા, મજા નથી. કઈ ભાંગી
ખાઈ લીધું? હાલો ઊભા થઈ જાઓ હવે. હાલો હાલો આપણે જઈ આવીએ. હાલો,
ખાંડને લઈએ એટલે બહારથી ઘરે ચા કરે, બહાર ના ન
બહાર ના ચા થોડા પીવે, આપણે દૂધ લઈ આવીએ. હાલો ઊભા થઈ જાઓ. ઘરધણી નથી લેવા જાય, મારે જવાનું છે તમને લેવા.
હું આવ્યા? અમે કાંઈ કોઈનું આઈડું નથી. ઘીરે જા બોલે કોઈ ના એનો ટીંગાવાનું. હા, ખોટે ખોટે એક ભાઈ છે ને દસ રૂપિયા ઓલો દુકાન વાળો માલ હતો ને એટલે દસ દઈ દીધા, વયો ગયો.
એ સોનલબેન, તમે કેટલું ભણ્યા? હે સોનલબેન,
મારે અમરત થઈ ગયો ને કઈ સાંભળતું જ નથી.
પડી ગયા તા ક્યાંય?
હા, હે
શેમાંથી? ક્યાં પડ્યા તા? ક્યાં પડી ગયા તા?
હા, હિસાબ ન થવાનો ને ભૂલાઈ ગયું હે ભાઈ,
કાંઈ વાંધો, હાલો ઊભા થઈ જાઓ. હાલો,
મજા નથી.
મને મજા નથી. હાલો આપણે હારે ભેગી દવા લઈ આવીએ. હાલો.
ના ના, મારો હાથ દુખે, સંડાસ ગોઠાઈ ગયું હે ને, ભૂલી ગઈ.
હા પણ એટલે મારો દુખે છે. હું હમણાં તમને દવા દઉં. હાલો, અરે દવા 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 લો, ઊભા થઈ જાઓ.
કાપીને કાંઈ કાંઈ શું આજ મજા નથી,
કાલ નહીં, આજે આજે. હાલો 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 હાલો, ડાયસ, હાલો હાલો હાલો. મને મને મજા નથી, આપણે ભેગી દવા લેવા જવાની. હાલો,
પણ અમને હું મજા નથી.
મજા નથી એટલે જ ને.
પપ્પાને કે ને મારી કઈ દુખે હે,
ધીરે ધીરે.
હા મટી જાય.
દે બે નથી મોટું
હાલો દવા લઈ આવી, પણ દવા લઈ આવીએ. હાલો દવા લેવા જાવ. હાલો પછી હાલો.
મૂક ને પણ. લે આ ભાઈ તો જો, લે આ ભાઈ તો જો, ક્યાં નહીં કોઈને હગવા જવું હોય.
આ ભાઈ કેવી, આ ભાઈ કેવી? હા હા હા, બસ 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 બસ, ના ના ના, એમ જ હોય, અમે હવાયા હોય. હાલો, કેવી વાય છે કા?
લે ભાઈ તો જો, ખોટે
હા પણ પછી અમે અમને બધા મારો બધો પરિચય હોય ને.
અમને શું ખબર
હા એમ અમને હોય, પણ
તારું શું કામ છે ભાઈ?
મારે લઈ જવા તમને મારે ભેગા.
હાથ મેલ છે થોડી. એ એ ભાઈ હાથ મેલ.
આ આ આ આ બે જવા. હાલો ઓલી બાજુ બેહાડ દો, ઓલી બાજુ, ઓલી બાજુ.
મારે કઈ ભાંગી ગઈ છે ને, હલાતું નથી એમ.
હમણાં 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 દવા લઈ, હમણાં દવા લઈ આવીએ.
દવામાં નથી ફેર.
હા હા, આને વચ્ચે અહીંયા આ બાજુ બેહાડ દો, એ વચ્ચે બેહાડ દે ગોપાલભાઈને.
ખોટે ખોટું ન બે.
હાલો,
અમે કઈ ગુનો નથી કર્યો.
હા હા, હાલો હાલો હાલો, દવા દવાખાને, દવા દવાખાને, દવા દવાખાને જા.
દવા નથી લેવી, ચા પીતા મટી જાય.
હમણાં આવા બે જાઓ, બેસી જાઓ
દવાખાને જાવ આપણે.
એમ ન હોય ભાઈ.
ભાઈ, એમ જ હોય. હાલો હાલો ભાઈ, આ આ બેસી જાઓ.
તારે શું કામ છે અમારું?
હા હમણાં હમણાં લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
હમણાં આવું ખમો પેલા મારે કંટાઈ જાવ.
ના ના ના, લઈ લઈ જાઓ, લઈ જાઓ હમણાં. હાલો,
ભાઈ ક્યાં ગોપાલભાઈ?
શું કરવું હવે આ બાઈનું? શું કરશું? કઈ ન થાય આ બાઈનું. આમ ઉભા રહ્યો, આમ ચામ ચાંદલો કરી દે ભગવાનનો. હો બોલ પરબના પીરની જય. નહીં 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 આવે.
વેડ વેડ અમાર ન હોય.
અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
હા, કરતા જ જઈએ.
ચાંદલા કરતા હોય ને, આજ અમરમાનો ચાંદલો કરવાનો છે. વાહ રે વાહ.
હું ગયડું નથી ખાતી.
થોડુંક પ્રસાદ છે, પ્રસાદ છે.
ખાવ ને. અરે અરે
હાલો, સત દેવીદાસ અમર દેવીદાસ લઈ લ્યો પ્રસાદ. હાલો. વાહ રે વાહ, ખાઈ જાઓ હો. બે જાઓ, હાલો વાવે જાઓ. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. લઈ લ્યો પ્રસાદ, લઈ લ્યો. આ લ્યો, આ લઈ લ્યો, આખો લઈ લ્યો હો. લઈ લ્યો. વાહ રે, બેન ભાઈ છે. ટૂંકા કરી નાખું?
ક્યાં લે કોઈ ઘણે ના ના બરાબર જ છે.
ટૂંકા ટકો નથી કરવો, ટૂંકા
અમારે અમારે વાત પૂરી થાય ને એટલે જવાનું.
પણ એમ નહીં, ટૂંકા ખાલી કરી નાખું.
માથું ધોઈ નાખો.
આ ધોઈ નાખું. હાલો,
અત્યારે નો નવાય ટાઈટ નું, આમ ઘરે નાઈ લે.
ગરમ પાણી કર્યું છે હો.
એમ નથી નવાતું, મજા નથી ને એટલે.
હા હા હા, ગરમ પાણી કર્યું છે.
અમાર કપડા નથી, આ જ છે.
હું દઉં છું હાલો.
અરે નવા નવા
બીજા મને
હમણાં ઘરે જવાનું, કપડા બદલાઈને પછી હો.
નવા આપે હો. હાલો.
હાલો.
નાઈ લો, હાલો શાંતિથી હાલો.
એ પરબના પીર સતદેવીદાસ અમર દેવીદાસ. સોનલબેન થઈ ગયા તૈયાર કા? પાર્લરમાં જાવ ને વાળ કપાવવા? હે, હાલો બેહી જાઓ, બેહી જાઓ, ઓઢી લ્યો. હાલ જોઈ લે, લાગે કોઈને કે સોનલબેન હતા એમ? સ્ટાઇલિશ થઈ ગયા તો કા? ટી શર્ટ ટી શર્ટ પહેરીને આમ અરીસામ જોવો તો, આમ જોવા દે અરીસામ.
તો
વાહ રે વાહ, ઓહો હા,
હા
આ તો પરાયણા પહેરી છે એમ છે, હાડલા ને ફાવતું નથી, બહુ મજા નથી ને.
કેમાં મજા નથી? આ આ ગમે છે ને તમને? હવે આપણે આવું જ પહેરવાનું હો. હાલ,
પણ અમારે ન હાલે, જેઠ ને રહ્યા ને એમાં નડે, બીમાર પડી જાય એટલે.
આયા કોઈ નથી. હાલો, અહીંયા જેઠ ને બધા ઘરે છે. અહીંયા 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 ખાલી જેઠાણીઓ જ છે.
એવો વાંધો છે પછી આ ઝટ પતે ને તો ગોતી.
અહીંયા જેઠ કોઈ નથી, બધા જેઠાણીઓ જ છે. બેહી જાઓ, હાલો.
બે જાઓ બે જાઓ, હવે જમી લ્યો શાંતિથી હો.
હાલો જમી લ્યો. દૂધ પાક ને ભજીયા ને ઓહો, ગરમા ગરમ પકવાન પણ તમારા માટે તો સ્પેશિયલ શારદાબેને બનાવ્યા. હે, હાલો હાલો હાલો, પૂરી ને ના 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 ના, હાલો જમી લેવાનું છે.
લ્યો લ્યો, જમી લ્યો જમી લ્યો. અરે કેવું મસ્ત બનાવ્યું છે.
સતદેવીદાસ, હાલો એમનો હાલ જમી લે. અમરમાની પ્રસાદ છે, પાછી ન ઠલે.
હું હે ને પેટમાં બળે, નથી ખાતી, તીખું નથી.
હે, જેટલું ભાવે એટલું ખાઓ, પૂરી ને એવું ખાવ.
હા પણ તો તો તીખું રેવા દો. આ જો પૂરી છે, પૂરીને દૂધ પી લો.
હાલો હાલો જમવા માંડો.
હા જો ખીર દૂધ પાક બનાવ્યો છે, એમ ન હાલે.
હાલો, તો હું તો હું મૂકવા નહીં આવું, જમશો નહીં તો
જમી લે તો જ મીકવા આવવાનું છે, નકર નહીં.
જમી લે તો જ મૂકવા જવાનું છે. નહીંતર આ ભાઈ ગાડી ભાઈ આપતા હતા ને, એ ના પાડી મને.
ચલો સરસ, આજના ગીતા જયંતિનો મહાન પર્વ અને સરસ મજાની ઈશ્વરે આપણને સેવા કરવાની પ્રેરણા કરી, એના માટે ભગવાનનો ખૂબ ખૂબ આભાર. અને દરેકના જીવનમાં ઈશ્વર આવી જ પીડામાંથી મુક્તિ આપે એવી ભગવાન શ્રી કૃષ્ણને, પરમપિતા પરમેશ્વરને અને મા અમરને હૃદયથી પ્રાર્થના. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
રોટલી જ મારે આવા થઈ ગયા તો ઓલી ગરમી થઈ ગઈ હે ને બહુ, એટલે એટલી જાય ને તો હવે આડા આવડી ખાવાનું, નકર નહીં. બસ આવડી આવડી વણવાની.
લાવો હું બનાવું.
અને આ હે ને જામે કે ને તમે એને આમ જ નાખજો.
હા, ઊંધી નાખજો બેન.
આ દીદીને એમ જ નાખજો કે તમે નહીં, એ હાથમાં હવે નાખજો.
આમ હવે નાખ દો.
હા, એમ જ નાખવાની થોડી.
હાલો હું બનાવું છું, તમે જુઓ.
લાવો થોડીક વાણું, પછી તમે ભાવી જાય.
પણ હું બનાવું એવું છે.
આ ચોળવી જુઓ ને તમને રેડી થઈ જાય ને પછી એમ જ બનાવે.
આવી જાય. હા.